અનામત મુદ્દે ભાભરના ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ કરેલા નિવેદનનો જોરદાર વિરોધ થઈ રહ્યો છે. ભાભર તાલુકાના એસટી અને ઓબીસી સમાજે મામલતદાર કચેરી પર એકઠા થઈને વિરોધ કર્યો. સૂત્રોચ્ચાર સાથે નૌકાબેનના રાજીનામાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પણ પાઠવ્યું. એટલું જ નહીં, ભાભર પોલીસ સ્ટેશનમાં નૌકાબેન પ્રજાપતિ વિરુદ્ધ અરજી પણ આપવામાં આવી. એસટી અને ઓબીસી સમાજના લોકોએ એવી ચીમકી પણ ઉચ્ચારી છે કે જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો બંધનું એલાન સાથે ઉગ્ર આંદોલન કરવામાં આવશે. અનામત મુદ્દે ભાભરના ભાજપના પ્રદેશ મંત્રી નૌકાબેન પ્રજાપતિએ કરેલા નિવેદનનો જોરદાર વિરોધ થઈ રહ્યો છે. ભાભર તાલુકાના એસટી અને ઓબીસી સમાજે મામલતદાર કચેરી પર એકઠા થઈને વિરોધ કર્યો. સૂત્રોચ્ચાર સાથે નૌકાબેનના રાજીનામાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર પણ પાઠવ્યું. એટલું જ નહીં, ભાભર પોલીસ સ્ટેશનમાં નૌકાબેન પ્રજાપતિ વિરુદ્ધ અરજી પણ આપવામાં આવી. એસટી અને ઓબીસી સમાજના લોકોએ એવી ચીમકી પણ ઉચ્ચારી છે કે જો કાર્યવાહી નહીં કરવામાં આવે તો બંધનું એલાન સાથે ઉગ્ર આંદોલન કરવામાં આવશે.